હા, એવું કંઈ ના થાય દાદી.
આવું છું, કોઈ સાંભળે તો એ થાય કે છે આવી ડોશી થઈને ગયડી થઈને કંઈ દલાલી કરે એવું.
ના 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 બરોબર. પણ દાદી, તમારે જવું છે મય પછી બાપુની ત્યાં ત્યાં ખાવા પીવાની સુવિધા હાલે છે બધું.
ના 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 ના, મારે તો છોકરા છોકરાના લોકોનો આશરો.
હા, છોકરા નાના નાના છોકરા છે ને તમારે?
છોકરા નાના પેલા મારી ભાણીના.
છોકરાના છોકરા. બરોબર. તમે જતા રહો તો પછી કોણ આશરો થાય એમ?
હા, કોનો આશરો એમનો? કોઈ રહેવાય ના દે અહીંયા.
વાત સાચી.
અત્યારે ભત્રીજા છે ને, તે ભત્રીજા અમારું એમને લેવા દેવા કઈ લેવા.
હા, બરોબર. અને છોકરા હતા બે જતા રહ્યા?
બે જણા બે પૂછી જ હોય કોઈને ગમે તેને.
બરોબર. અને દાદા અને દાદા હતા એ દાદા દાદા ક્યારે જતા રહ્યા?
દાદા તો વર
વર્ષો થયા
જવાનીમાં દારૂ પી
જવાનીમાં જતા રહ્યા એમ? બરોબર.
એવા.
તે હવે તમારો તો આધાર કોઈ ના રહ્યું ને દાદી?
કોઈ નહીં, આ પબ્લિકનો આધાર, પબ્લિકનો આધાર બસ.
બરોબર.
પબ્લિક
હશે દાદી, ભગવાન ભગવાન દરેકનો છે.
પબ્લિક આલે તો ખાઈએ.
કંઈક છીનવી લે ને એક હાથે તો એક હાથે તો આપે જ છે, બરોબર.
હા બસ તારે. હા,
અને તમારે કઈ છોકરા ભણવા જાય છે? છોકરા ને છોકરા
ના રે ના, કશું નહીં બચારા. આવડા
તો ભણવાનું કરવું છે સેટિંગ એમને?
એ બે, હા બે છે, બે તારા હજુ એક આવડું છે અને એક ચાલતું પણ નહીં ચાલતું હવે
હા. હમ. પણ તમારે ભણવા મૂકવા છે એમને?
ભણવા. હજુ તો એમના દાખલા નહીં કાઢ્યા.
ના ના, છેલ્લા ચાર પાંચ પાંચ વર્ષના થયા તો.
ના ના ના, એટલા નહીં. કોઈ ત્રણ વર્ષના, કોઈ બે વર્ષનો.
હા, બરોબર.
ભણવા એક ભાડિયા મેળવાનો છે.
હમ
આજ મારી છોકરી દાખલો લેવા જઈ છે બારે જા દાખલો, એનો દાખલો લેવા જોઈએ.
હમ હમ. બરોબર.
એ છોકરો ત્રણ ચાર વર્ષનો છે ભાણિયો. આજ મારી છોકરી બા.
પણ ભણવા મૂકવા તો આપણે મય પછી બાપુને મૂકવું એ મૂકી દઈએ. હું હારે આવું અને આપણે મદદ કરું, મારાથી થતી મદદ કરું.
હા
હાલો, બરોબર.
હા હા
હા દાદી, કારણ કે તમારા જેવા ઘરડા મા બાપ નહીં રાખે છે ને એવા નાના બાળકો નહીં ભણાવે છે. બે હજારથી વધારે છોકરા છે એમની જોડે તર, અને હજાર જેટલા મા બાપ છે એમની જોડે.
હા હા, એટલે કયા ગામ?
આ અહીં લવાલ આપણે.
લવાલ સવાર પેલું તલાવ છે ને, સાંભળો હું તમને કહું, આ તો શું કહેવાય, તલાવ છે, તલાવ પેલી બાજુ અને મસ્જિદ, એ મસ્જિદ આગળ મંદિર છે.
હા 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 હા
એ મંદિર આગળ ભાણી છે મારી.
હા.
બે છોકરા એના છે ભાણી.
બરોબર.
હવે એ ભાણી કંઈ મારું પૂરું કરવાની હતી. એના છોકરા બે છે મોટા મોટા, એ પરણાવવાનું છે.
સાચું. પણ આ છોકરા તમારે જો ભાણિયા હોય, બોનના દીકરા હોય તો એમને ભણવા મૂકવા હોય તો આપણે મય પછી બાપુ જોડે મૂકી દઈએ.
એ તો ભણ એ તો મોટા મોટા થઈ ગયા મારે.
હા ને. અને આ છોકરાના છોકરા નાના હોય તો એમને ભણવા મૂકવા હોય તો આપણે મૂકી દઈએ.
હા, આ જય મારી છોકરી આ દાખલો
બરોબર. હા ને. હાર, વાંધો નહીં.
દાખલો દાખલો
આ ચિંતા ના કરશો અને તમારા છોકરાને છોકરાને તમે ચિંતા કરો છો તો સારું કહેવાય, કારણ કે કોઈ આધાર રહ્યો નહીં તમારે એટલે.
એટલે ચિંતા કરી પણ મારું પેટ ભરીને હું પડી રહું. એ ઘેર છું તો મને રાત પડે ઊંઘ ના આવે, આ દાડે ના ઊંઘ આવે, ઘણી વાર બેસી રહું શાંતિથી.
ના ના, વાત સાચી. હમ હમ. બરોબર.
અહીંયા આગળ પાછું.
ચાલુ કહો.
તે આખો દિવસ આવી રીતે માગીને સાંજે પૂરું કરો છો?
આજે પૂરું થઈ રહે થઈ રહે થઈ ને પૂરું.
બરાબર. હા, તે કંઈ વાંધો નહીં દાદી, ચિંતા ના કરશો.
આજે દુઃખ પાછું ખાઈ ગઈ.
આપણે જો આ વીડિયો તમારો મૂકશું ગમે ત્યાં અને કોઈ મદદ કરનારા મળશે તો હું પૂરી કોશિશ કરીશ દાદી, બરાબર? કારણ કે તમે નાના છોકરા મૂકીને તો બાપુ મય પછી બાપુ ત્યાં જઈ ના શકો, બરાબર? આ છોકરાનું કોણ, બરાબર?
હા હા
હા, કંઈ વાંધો નહીં હો, ચિંતા ના કરશો હો ને.
હા. તમે મળશો મારી છોકરી આજે જો આજે આવે ને તો હું મલાઈ અને એ છોકરાને તમને ભેગો કરી દાખલો લેવા ગઈ છે.
હા. હમ હમ બરોબર.
દાખલો.
હાર, કંઈ વાંધો નહીં દાદી, ચિંતા ના કરશો હો, બધું હવ હારાવાના થશે હો ને. તો મિત્રો, આવી રીતે ઘણા મા બાપ દુઃખી છે, ઘણા દુઃખ છે, આપણે પોતાના દુઃખ ભૂલી જઈએ એવા દુઃખી માણસો પડ્યા છે, તો બનતી મદદ કરો, બરોબર? આ વીડિયો મહિપતસિંહ બાપુ, ખજૂરભાઈ બધાને લાગુ પડે છે, કેમ કે તમે એક ભગવાનનો અવતાર લઈને આવ્યા છો, તો તમે મદદ કરી શકો. અને બીજા પણ ઘણા દાતાઓ છે, મદદ કરી શકે. જય હિન્દ, જય ભારત.